આજે આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ પર ગંભીર દુર્ઘટના સર્જાઈ, તે લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેને જ લઈને હવે વિપક્ષના નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે ભાજપના ભ્રષ્ટાચારના કારણે આ બ્રિજ તૂટ્યો છે અને તેની પાછળ સરકાર જવાબદાર છે. આ મામલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh mewani મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે, તક્ષશિલા અગ્નિકાંડનો મામલો હોય, વડોદરા હરણી બોટ કાંડ હોય, મોરબી બ્રિજ દુર્ઘટના હોય કે પછી હવે ગંભીરા બ્રિજ દુર્ઘટના, તે ભાજપના પાપે આજ તમામ દુર્ઘટનાઓ સર્જાઈ છે. શું માંગ કરી છે Jignesh mewani, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ગુજરાત જાણે કે હવે દુર્ઘટનાઓનું એપી સેન્ટર બનતું હોય તે પ્રકારે અવારનવાર સરકારની ઘોર બેદરકારીના કારણે દુર્ઘટનાઓ આવતી હોય છે, નિર્દોષ લોકોને જીવ ગુમાવવા પડતા હોય છે. ત્યારે આજે વહેલી સવારે આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ ઉપર મોટી દુર્ઘટના સર્જાઈ, તે લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ ઘટનાના કારણે સમગ્ર ગુજરાત ફરી એકવાર હચમચી ગયું છે. આ મામલે સરકાર સામે વિપક્ષ દ્વારા સતત સળગતા સવાલો કરવામાં આવી રહ્યા છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજીનામાની માંગ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh mewaniએ કરી છે અને કહ્યું છે કે ભૂતકાળમાં સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ હોય, વડોદરાના હરણી બોટ દુર્ઘટના હોય, મોરબીમાં ઝૂલતા પુલ દુર્ઘટના હોય કે પછી રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના હોય, આ તમામ દુર્ઘટનાઓમાં સરકારે માત્ર તપાસના નામે નાટકો કર્યા છે. એસઆઈટીના બહાને કોડીમાં ગોળ ભાંગવાનું કામ કર્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ હવે આ મામલાને લઈને ગંભીરા બ્રિજની જે દુર્ઘટના સામે આવી છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજીનામું આપે કાં તો એક મજબૂત એસઆઈટીનું ગઠન કરે. પહેલા તો શું કહી રહ્યા છે Jignesh mewani તે સાંભળી લો.
આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો. ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો. આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો. રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે, બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં, એમના પાપના પાપના કારણે, અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે. અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો, પાંચથી વધારે વાહનો ખાબક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ પાંચેક લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ નથી, આ હત્યા છે. ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન, જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે. થોડાક દિવસ પૂરતી ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં, હરણી કાંડમાં, તક્ષશિલા કાંડ સુરતમાં, રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમ આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે. હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું, સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કે આ ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે, અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબ એક એવી એસઆઈટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે, એવા ચાર પાંચ નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો. કોઈના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ? એ મોરબીમાં દોઢસો લોકો મરી ગયા, ભડતું થઈ ગયા ટીઆરપીની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો, હરણીકાંડમાં માસૂમ બાળકો મરી ગયા. એક પ્રકરણમાં, એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો, આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે? એટલે આ પ્રકરણ હું માંગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે, જે લોકોનો બચાવ કરવાનો, એની માટે પહેલા ટીમો બધી છોડે. કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું, એ પણ મોટી સંખ્યામાં દોડી જઈને શક્ય તમામ મદદ કરે, પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં. હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું, હું બરાબર અમને ઓળખી ગયો છું. મીડિયાનું અને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માછલીઓને ધરપકડ કરવાની, મોટા મગરમચ્છોને છોડી દેવાના. આપણે બધા સાથી મળીને નક્કી કરીએ કે એક પણ એક પણ મોટો મગરમચ્છ આ પ્રકરણમાં બચે નહીં. જે પણ કોન્ટ્રાક્ટર, જેનું પણ ટેન્ડર હતું, જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે, એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે, આટલી હું માગણી કરું છું.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય Jignesh mewani, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. આગામી દિવસોમાં તેઓ લડી લેવાની તૈયારી પણ દર્શાવી રહ્યા છે અને આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના પાપે આ ઘટના બની છે તે માટે ભાજપને જવાબદાર ગણાવી છે અને આને જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.